માર્કેટની અંદર શાકભાજી લેવા આવી ગયા છીએ.
હેલો, વાડી પે ચલતે हैं.
બિપિનભાઈ, શું શું લીધું છે?
લીંબુ, ધાણા, લીલા કાંદા અને મરચી લાલ.
શું બનાવવાનો પ્લાન છે આજ?
આજે બનાવવાના છે કોર્ન રાઈસ, ડોડાના રાઈસ,
કોર્ન રાઈસ. હા, મકાઈના ભાત.
મકાઈના ભાત.
વાહ બિપિનભાઈ વાહ, આજ તો મજા આવી જાય બધાને. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અન્નદાનમ વ્લોગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે ફરીથી બધા અહીંયા ભેગા થઈ ગયા છે અને કામ ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો, ધીમે ધીમે પાથરવાનું ને ચૂલાનું સેટઅપ કરવાનું કામ ચાલુ કરી દીધું છે. અને આજે આપણે બનાવવાના છીએ કોર્ન રાઈસ, એટલે કે મકાઈ ભાત. ઓકે, તો તમે આજે મજા જ પડી જાય બાળકોને. ઓકે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને જોવા મળે કે કઈ રીતે આપણે બનાવ્યા છે અને બિહાઇન્ડ the scenes.
બોલો બોલો ઉમેશભાઈ, મજામાં?
કેમ છે ભાઈ સંકેતભાઈ?
બસ બસ.
નવો દિવસ, નવી રેસીપી. આજે શું બનાવવાના છો તમે?
આજે મકાઈ ભાત બનાવવાની ઈચ્છા છે.
એવું છે? સ્ટાર્ટ કરી દીધું એમ ને તમે?
હા હો, કરવું તો પડે ને.
ચૂલા માટેનું સેટઅપ આજે ચાલુ થઈ ગયું છે અને આજે એક ખુશ ખબરી છે, રવિજી આપણી પાસે સ્ટાર્ટિંગથી છે. રવિજી,
યાર
આજે વહેલા ઉઠ્યા ને?
મારતા નહીં તમે વેલા ઉઠ્યા.
કાપ કૂપ માટેના સાધનો તૈયાર થઈ ગયા છે. હવે કાપ કૂપની બઘરાસટી બોલાવવાની છે
ફૂલ બાકા જીકી, ફૂલ બાકા જીકી
બાલભાઈની.
શસ્ત્ર પૂજન.
યાર.
ફૂલ ફૂલ તૈયારી છે ને?
તો યાર
કાપા હજી, અરે હજી આવામાં જાડું હતું એ ક્યાં છે?
કરી નાખો કાપ કૂપ. આજે વાડીનું વાતાવરણ થોડુંક ખુશનુમા છે, તડકો એટલો બધો છે નહીં અને મજા આવે એવું વાતાવરણ છે. છાયામાં કામ કરી શકે લોકો. આજુબાજુમાં ભેંસ પણ ચરી રહી છે, બગલા પણ છે ને શાંતિથી અમારું કામ થઈ રહ્યું છે.
અહીંયા તપેલું મૂકી પેલા મને કહેજે. હા, કાંદાનું કટિંગ કરો.
ઈતુ સા
આવી પટ્ટી જોઈ છે ને?
હા,
એક ચુટકી સિંદૂર.
એક ચુટકી સિંદૂર કી કિંમત તુમ ક્યા જાનો રમેશ બાબુ.
મોદીજી પણ આપણે જોવા આવી ગયા છે કુકિંગ. એકદમ ઝીણું કટિંગ થઈ રહ્યું છે આપણા નિકુંજભાઈ. અને આ છે આપણા હેડ ઓફ કાપ કૂપ, તમે સમજી ગયા હશો, આપણા વાલભાઈ
ઉર્ફે વિજયભાઈ
ઉર્ફે વિજયભાઈ ઉર્ફે આડુભાઈ.
પતા કે
વિજયભાઈ, તમે રપા રપ કાપો છો?
Yes, you got it, bro.
રપા રપ.
રપારપ feeling, રપારપ cutting.
જો આટલો તડકો આવે ને.
હવે આપણા રવિભાઈ મંડાણા છે. જે વસ્તુ કાલ અશક્ય લાગતું હતું એ આજ રવિભાઈના હાથે શક્ય થવા જઈ રહ્યું છે.
નહીં શક્ય થાય એવું લાગે છે.
સોરી ભાઈ, હું મારા શબ્દો પાછા લઉં છું. રવજીભાઈએ હાર માની લીધી છે. નહીં થાય રવિભાઈ, નહીં થાય. એટલું બધું તમે જીમમાં જાઓ ને આ બધું જે કરો છો.
સોરી.
ગાયો અત્યારે બહાર છે, મારી પાસે આવી રહી છે અને ચરી રહી છે. નહીં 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 બટા નહીં.
વાળો કરીને આ બે ડોલ પાણી નખાય.
એને એમ કે કાંઈક ખાવાનું છે.
અત્યારે ઓલા ભાતમાં નાખવાના, મિક્સ કરવાના છે અત્યારે બાપ.
Raviji on duty,
એ ગાયને
danger danger.
એમ નહીં આવે આડું.
એ
તો હવે આપણે ભાત તો બાફવા માટે નાખી દીધા છે, પણ આ જે મકાઈ છે એને આપણે ટાઈમનો અભાવ અને આપણી પાસે વારંવાર બાફવાની સુવિધા ન હતી, આમાં મકાઈની પોટલી વાળી લીધી છે, જે પોટલી આમાં સીધી નાખી દેશું તો રાઈસ સાથે એ બી બફાઈ જશે.
ઓલા ખોખા વાળા આવે ને, ખોખા વાળા.
કાપ કૂપ મંડળી ફ્રી થોડીક થઈને ડાળિયાની મોજ લઈ રહી છે. બિપિનભાઈ,
ચાલો દાળિયા ખાવા.
રવિજી તો અહીંયા બેસી જ ગયા છે કે મારે હલવું જ નથી કે જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી.
જલ્દી લઈ લે.
હાલવા દે, હાલવા દે.
જો ખરા તાપ.
અરે એક વાર આમ
રવિજી, તમારે આઈઆઈએમ કે આઈઆઈટીમાં ભણવા જવું છે?
ના, હવે શું ભણવા જાય, પૂરું થઈ ગયું.
ના ના, તમે કાંઈક નવું જ્ઞાન લ્યો.
ફી તમે ભરજો તો વયો જાવ.
ફરી દેવી. હાલો,
હવે વયા જાય.
શું શીખશો ત્યાં જઈને?
આ તાપ કઈ રીતે ધુવાડો કરતો બંધ થઈ જાય એ શીખવું છે મારે ખાસ.
તાપ ધુવાડો કરતો બંધ થાય એમ? ખાલી તાપ જ થાય એમ? કેમ તમે કંટાળી ગયા લાગો છો?
ક્યાં મોટાને હકોરવા પડે ને એમ.
એને હકડે ને આ નાખેલી સાફ કરશે.
થાળી હેઠે મૂકી દે ને.
જોઈ છે કેબલ?
રવિજી, જેમ રામ ભગવાને સીતા માટે જેમ ધનુષ તોડી નાખ્યું હતું, એમ તમે કાંઈક હવે તોડી નાખો આપણા ચૂલા માટે. વાહ રવિજી વાહ.
અન્નદાનમ ટીમ માટે.
હા હા, ચૂલા માટે તમે તોડી નાખો એમ.
સવારના 4 વાગ્યાનો ઉઠીને એ હાટું નો આવ્યો છું.
શું વાત છે?
વાડીએ તો આપણે 11 વાગે આવ્યા રવિજી.
હું 4 વાગે ઉઠ્યો ને.
તમે 4 વાગે અહીંયા આવ્યા હતા? મકાઈ આપણી બફાઈ ગઈ છે, એકદમ ટકોરા જેવી થઈ ગઈ છે. ભાત બફાઈને રેડી થઈ ગયા છે મિત્રો, એકદમ ચકાચક. હવે વઘારવાનું સેટઅપ આપણે તૈયાર કરી દીધું છે. તમે જોઈ શકો છો બધા મસાલા અને બધું મરી મસાલા અને બધું રેડી છે. અને આપણે ખજૂરભાઈનું સિંગતેલ, સ્પેશિયલ ખજૂરભાઈનું સિંગતેલ આપણે યુઝ કરીએ છીએ.
તો હવે આપણા ભાત બફાઈ ગયા છે. હવે આપણે વઘાર કરીને જે ફ્રાય રાઈસ બનાવવાના છે એના તરફ આગળ વધીશું. એના માટે આપણી પાસે કેપ્સિકમ, આદુ, લીલા ડુંગળી, મરચી, લસણ અને બીજું બધું ઇન્ગ્રેડિયન્ટ ત્યાં પડેલા છે, જે નાખીને આપણે વઘારવાની પ્રોસેસ સ્ટાર્ટ કરશું. તો તમે જુઓ કઈ રીતે આપણે વઘારીએ છીએ.
હાલો હાલો.
વિષ્ણુ ભગવાન. એક બાજુ કામ ચાલી રહ્યું છે અને બીજી બાજુ આપણા રવિજી વિષ્ણુ મુદ્રામાં આવી ગયા છે. રવિજી, કેમ તમને થાક લાગે છે?
મને થાક ન લાગે, મને ઊંઘ આવે છે.
કેમ ઊંઘ આવે છે તમને?
હું સવારે 4 વાગ્યા ઉઠ્યો,
4 વાગે ઉઠીને તમે શું કર્યું પણ?
આટા માર્યા.
રવિજી, મેં એવી વાત સાંભળી કે તમે જ્યોતિષ શાસ્ત્ર શીખાશો અને હાથ જોવાનું પણ શરૂ કર્યું છે.
હા, એ બિલકુલ તમે સાચી વાત સાંભળી છે.
હા,
આ તો હું ઘણા ટાઈમથી શીખતો હતો, પણ હવે થોડુંક થોડુંક મને પ્રેક્ટિસ પડી ગઈ અને આવડવા મળ્યું છે, અને એનું રિઝલ્ટ 100% સાચું આવે છે એવું છે.
એવું છે. હમણાં થોડાક દિવસથી મારે બહુ પર્સનલી થોડીક તકલીફ થાય છે, તો મારો તમે હાથ જોઈ લો ને તમે.
હા, એમાં જોઈ દઉં, એમાં શું વાંધો છે. તમારે હમણાં પનોતીનો યોગ હાલે છે આમાં,
હા
પણ હવે તમારે ઝાઝો ટાઈમ નથી કાઢવાનો. તમારે હવે 2 મહિના તમારા ખરાબ છે,
હા, 2 મહિના પછી.
પછી તમને ટેવ પડી જાય.
ધાણા.
મિત્રો, આપણા મકાઈના રાઈસ જે છે એ એકદમ તૈયાર થઈ ગયા છે. કમ્પ્લીટ વ્યૂ જોઈ શકો છો તમે. ફાઇનલી મિત્રો 1:30 વાગી ગયા છે અને આજે થોડું વહેલું કામ પતી ગયું છે. ઓકે, અને પેકિંગ પ્રક્રિયા સ્ટાર્ટ થઈ ગઈ છે. આપણે મકાઈના ભાત એટલે કોર્ન રાઈસનું પેકિંગ થઈ રહ્યું છે અત્યારે. ફાઇનલી પેકિંગ ચાલુ થઈ ગયું છે. અરાઉન્ડ 200 આજુબાજુ બોક્સ બનેલા છે. છેલ્લે ફાઇનલી પેકઅપ થઈ રહ્યું છે. સંકેતભાઈ, બધો સામાન કેમ ફેરવો છો તમે?
હવે આ જે જગ્યાએ આપણે રસોઈ બનાવતા હતા એ વાડી વેચાઈ ગઈ છે. અહીંયા હવે બિલ્ડિંગ બંધાવવાના છે આ જગ્યા ઉપર. એટલે હવે આપણે નવું લોકેશન ગોતશું અને નવી જગ્યાએ આખું સેટઅપ તૈયાર કરીને રસોઈ બનાવશું.
ઓકે સંકેતભાઈ, ઓકે. જો તમારા ધ્યાનમાં પણ કોઈ એવી જગ્યા હોય જ્યાં આપણે કુકિંગ કરી શકીએ તો જરૂરથી જણાવજો કોમેન્ટમાં. અહીંયા અત્યારે પેકિંગ ચાલી રહ્યું છે, પેકઅપ. રવિજી, તડકો નથી લાગતો ને? રવિજી, તમે નવી બાઈની જેમ હંતાઈ કેમ જાવ છો?
આપણા છોકરાને દઈ દઈએ. એની નાના છોકરાને આ આવી ગયો છે ને.
મોકલો મોકલો, બધા છોકરાઓને મોકલો. હાલ હાલ હીરો, મારા હીરો, હાલ. બે આપો બે. મોજમાં આવી ગયો પૂરો. મિત્રો, એક મુશ્કેલી એ પડી રહી છે અત્યારે કે નાના નાના છોકરાઓ આપણને મળી નથી રહ્યા.
એક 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 લેતા જાઓ. લે ભાઈ, લે લે. એક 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 બધાને આપે, આપણે બધાને આપવાનું.
હાલ્યો. બીજી વાર એવો. બસ હવે બોલો આવતો બકા. હાલો હાલો, આપી જ દઉં. હાલ્યો, હાલો, લાવો બીજું કોઈ છે હવે?
આવી આવી, આ દીદી આવી, આને દઈ દો.
હાલ્યો. પાડમાં પાડમાં શાંતિથી લે બકા.
ભૂખ લાગી છે બધા? બેટા ભૂખ લાગી છે તમને? શરમાઈ ગયા. મિત્રો, આપણે તો વિતરણ કરવા આવી ગયા છીએ. અત્યારે નાના નાના છોકરાઓ અત્યારે ભેગા થઈ રહ્યા છે. અત્યારે આપણને 4 મળ્યા છે, બાકીના અત્યારે આગળ બિપિનભાઈ ગોતવા ગયા છે. ભૂખા થયા છો? ભૂખ લાગી છે? ભૂખ? ડોગેશભાઈ પણ આવી ગયા છે. ડોગેશભાઈ કેવા કેવા ભાઈ છે ડોગેશ? આવો આવો દીકરાઓ આવો, અહીંયા અહીંયા બેસી જાઓ, અહીંયા બેસી જાઓ. આવો આવો બેટા, ધીરે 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 બેટા.
આવી ગયા, આવી ગયા.
ખોલી નાખો બધા, ખોલી નાખો. મિત્રો, અત્યારે 2:30 વાગ્યા છે. 2:30 વાગ્યા આપણે આ છોકરાઓને પીરસી દીધું છે અને જમી રહ્યા છે. મજા આવે છે? મજા આવે છે બધાને? બસ મિત્રો, જો આ ખુશી માટે અમે સવારથી લઈને અત્યાર સુધી મહેનત કરીને જમવાનું બનાવીને આ લોકોને પીરસીએ છીએ. અમારે બસ આ જ ખુશી જોતી છે. અન્નદાનમની ટીમને આ જ ખુશી જોતી છે. કેમ છે ખાવાનું? કેવું લાગ્યું? સારું લાગ્યું? મસ્ત લાગ્યું? બધા મસ્ત કરો, એક નંબર. બસ જો મિત્રો, આ જ ખુશી અમારે જોતી છે અને તમે જેમને જેમ લાઈક અને કોમેન્ટ મારશો એમને એમ અમારો ઉત્સાહ વધતો રહેશે અને આ લોકોને આવા ને આવા અમે વધારે લોકોને જમવાનું આપતા રહીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે પીરસી દીધા છે. આ વખતે અમે બનાવ્યા હતા મકાઈ ભાત, એટલે કે કોર્ન રાઈસ. અત્યારે અમે પીરસી દીધા છે. તો આમને આમ જો તમારે આવા નવા વ્લોગ તમારે જોવા હોય તો અમારે અન્નદાનમ ટીમની બે ચેનલ છે, Annadanam Stories Vlog અને અન્નદાનમ સ્ટોરીઝ. તો તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી અમારી અન્નદાનમ ટીમનો ઉત્સાહ વધતો રહે. Thank you.